ક્યારે વિચાર્યું છે કે પંખાની સ્પીડ એક નોબ ફેરવવાથી કેવી રીતે બદલાઈ જાય છે? કે પછી પાવર ડ્રીલને જરૂર પડે ત્યારે ધીમી કે ઝડપી કેવી રીતે કરી શકાય છે? સારું, આજે આપણે બસ એ જ રહસ્ય પરથી પડદો ઉઠાવવાના છીએ, ડીસી મોટરની ગતિને કંટ્રોલ કરવાની કળા.
આ જુઓ, આ નાનકડું સર્કિટ બોર્ડ છે ને, એ છે ડીસી મોટર સ્પીડ કંટ્રોલર. હવે દેખાવમાં ભલે નાનું લાગે, પણ આનું કામ બહુ મોટું છે. આપણા રોજિંદા જીવનમાં પંખાથી લઈને પાવર ડ્રિલ અને હા, પેલા રોબોટિક વેક્યુમ ક્લીનર સુધી, આ બધી જ વસ્તુઓની સ્પીડ કંટ્રોલ કરવા પાછળ આનો જ હાથ છે.
પણ સવાલ એ છે કે આ કંટ્રોલર્સ એવું તો શું કરે છે કે મોટર ઝડપી કે ધીમી થવા લાગે છે? મતલબ, આની પાછળનું વિજ્ઞાન શું છે? કેવી રીતે કામ કરે છે આ બધું?
ચાલો તો પછી આ રહસ્યને ઉકેલીએ. આ માટે આપણે ગતિને કંટ્રોલ કરતા ત્રણ મુખ્ય લીવર્સને સમજવા પડશે. તૈયાર? તો જુઓ, વાત બહુ સીધી છે. કોઈપણ ડીસી મોટરની સ્પીડ છે ને, એ મુખ્યત્વે ત્રણ વસ્તુઓ પર આધાર રાખે છે. એક તો એને કેટલો વોલ્ટેજ મળે છે, બીજું એના આર્મેચર સર્કિટમાં કેટલો રેઝિસ્ટન્સ એટલે કે અવરોધ છે, અને ત્રીજું એનું પોતાનું મેગ્નેટિક ફ્લક્સ. બસ આ ત્રણ વસ્તુઓને જ બદલીને આપણે મોટરની સ્પીડ કંટ્રોલ કરી શકીએ છીએ. બિલકુલ એ જ રીતે જે રીતે કોઈ ઓર્કેસ્ટ્રાનો કંડક્ટર સંગીતને કાબૂમાં રાખે છે. સારું, તો ચાલો સૌથી પહેલા પરિબળની વાત કરીએ, વોલ્ટેજ. આ તો એકદમ સીધું ગણિત છે. મોટરને જેટલો વધારે વોલ્ટેજ આપો એટલી જ તે વધારે સ્પીડથી ફરશે. અને ગાડીના એક્સેલરેટર જેવું જ સમજી લો, જેટલું વધુ દબાવો એટલી ગાડી તેજ ભાગે.
હવે બીજું પરિબળ એટલે કે રેઝિસ્ટન્સ. રેઝિસ્ટન્સ એટલે શું? એક જાતનો અવરોધ. એ મોટર સુધી પહોંચતી વીજળીને રોકે છે, એને ઓછી કરે છે. એટલે સીધી વાત છે, જેટલો વધારે રેઝિસ્ટન્સ નાખશો એટલી જ મોટર ધીમી ફરશે. આ બરાબર એવું છે જાણે આપણે પાણીની પાઇપને દબાવીએ. જેટલું જોરથી દબાવશો એટલું જ પાણી ઓછું નીકળશે.
અને હવે આવે છે ત્રીજું પરિબળ, અને આ થોડુંક ઊંધું છે. અહીંયા ઓછો મેગ્નેટિક ફ્લક્સ એટલે વધારે સ્પીડ. હા, બરાબર સાંભળ્યું. મોટરની અંદરના ચુંબકીય ક્ષેત્રને જો આપણે નબળું પાડીએ તો એ ખરેખર વધુ તેજીથી ફરવા લાગે છે. છે ને કમાલની વાત? વિચારો તો ખરા, આવું કેમ થતું હશે?
તો આપણે સિદ્ધાંતો તો સમજી લીધા, પણ હવે સવાલ એ છે કે આનો વ્યવહારમાં ઉપયોગ કેવી રીતે થાય છે? સારું, તો આ ત્રણ પરિબળોના આધારે જ એન્જિનિયરોએ મોટરની સ્પીડ કંટ્રોલ કરવા માટે બે ક્લાસિક એટલે કે જૂની અને જાણીતી પદ્ધતિઓ બનાવી છે. ચાલો જોઈએ એ કઈ છે. અહીંયા જો, આ બંને પદ્ધતિઓની સરખામણી. ડાબી બાજુ છે ફ્લક્સ કંટ્રોલ. આમાં શું થાય? ગતિ વધારવા માટે ચુંબકીય ક્ષેત્રને નબળું પાડવામાં આવે છે અને ગાડીમાં ટર્બો બૂસ્ટ લગાવવા જેવું સમજી શકાય છે. અને જમણી બાજુ છે રિયોસ્ટેટિક કંટ્રોલ. આમાં આર્મેચરમાં રેઝિસ્ટન્સ ઉમેરીને સ્પીડ ઘટાડવામાં આવે છે. આ તો સાવ સાદું છે, પણ બ્રેક મારવા જેવું છે, જેમાં ઘણી બધી ઊર્જા ગરમી બનીને વેડફાઈ જાય છે.
પણ શું થાય જ્યારે આપણને એકદમ સચોટ, એકદમ ઝીણવટભર્યું સ્પીડ કંટ્રોલ જોઈતું હોય, જ્યાં સહેજ પણ ભૂલ ન ચાલે? એના માટે એક વધુ એડવાન્સ્ડ, એકદમ જોરદાર સિસ્ટમ છે. ચાલો એના વિશે જાણીએ. આ છે એ સિસ્ટમ, વોર્ડ લિયોનાર્ડ સિસ્ટમ. આમાં આખો એક સમર્પિત મોટર જનરેટર સેટ વપરાય છે. આનો મુખ્ય આઈડિયા એ છે કે એક મોટર જનરેટર સેટનો ઉપયોગ કરીને બીજી જે મુખ્ય મોટર છે એને બિલકુલ જરૂરિયાત મુજબનો, એકદમ ફાઇન ટ્યુન કરેલો વેરિયેબલ વોલ્ટેજ આપવામાં આવે છે. જાણે કે એ મુખ્ય મોટર માટે એક પર્સનલ પાવર પ્લાન્ટ જ બનાવી દીધો હોય. તો આ કામ કઈ રીતે કરે છે? બહુ રસપ્રદ છે. જુઓ, એક મોટર M2 છે જે સતત એક જ સ્પીડ પર ચાલીને જનરેટર જીને ફેરવે છે. હવે જનરેટર જીના ફિલ્ડને બદલીને એના આઉટપુટ વોલ્ટેજને શૂન્યથી લઈને મહત્તમ સુધી બદલી શકાય છે. અને બસ, આ જ વેરિયેબલ વોલ્ટેજ સીધો મુખ્ય મોટર M1ને આપવામાં આવે છે. પરિણામ? એકદમ સ્મૂધ અને સચોટ સ્પીડ કંટ્રોલ. બિલકુલ એક કુશળ ડાન્સરની જેમ, જે પોતાના દરેક સ્ટેપ પર પૂરો કંટ્રોલ રાખી શકે. એટલે જ તો એલિવેટર્સ અને સ્ટીલ મિલ જેવી ભારે જગ્યાઓ પર આ સિસ્ટમ વપરાય છે. પણ એક વાત યાદ રાખવા જેવી છે, બધી મોટર ડિઝાઇન સારી કે સલામત નથી હોતી. હવે આપણે એક એવી મોટરની વાત કરીશું જેનાથી દૂર રહેવું જ સારું છે. એક ખલનાયક મોટર એમ કહી શકાય. ચાલો જોઈએ એ કઈ છે. જુઓ, સોર્સમાં એકદમ સ્પષ્ટ લખ્યું છે, ડિફરન્શિયલ કમ્પાઉન્ડ મોટરનો ઉપયોગ ભાગ્યે જ થાય છે. બસ આટલું જ. પણ સવાલ એ છે કે આવું કડક નિવેદન શા માટે? એવું તો શું છે આ મોટરમાં? કારણ કે સીધી વાત છે, એ જોખમી છે. જો એના પર વધારે લોડ આવે તો એ રનઅવે સ્પીડ પકડી શકે છે, એટલે કે એટલી ખતરનાક રીતે તેજ થઈ શકે છે કે એને કાબૂમાં કરવી મુશ્કેલ બની જાય, જાણે કોઈ ટ્રેનની બ્રેક ફેલ થઈ ગઈ હોય. એટલું જ નહીં, એ અચાનક ઊંધી દિશામાં પણ ફરવા લાગી શકે છે. અને શરૂઆતમાં તો એની તાકાત, એટલે કે સ્ટાર્ટિંગ ટોર્ક, પણ બહુ ઓછો હોય છે. આટલી બધી મુશ્કેલીઓને કારણે જ એનો ઉપયોગ થતો નથી. તો ભલે કેટલીક ડિઝાઇન નિષ્ફળ ગઈ, પણ સ્પીડ કંટ્રોલના જે મૂળભૂત સિદ્ધાંતો છે એ તો આજે પણ એ જ છે. બસ એને લાગુ કરવાની રીત બદલાઈ ગઈ છે, વધુ આધુનિક થઈ ગઈ છે. આપણે જ્યાંથી શરૂઆત કરી હતી ત્યાં પાછા ફરીએ. પહેલાંના સાદા રિયોસ્ટેટથી લઈને આજના થાઇરિસ્ટર જેવા એડવાન્સ્ડ ઇલેક્ટ્રોનિક કમ્પોનન્ટ સુધી, ધ્યેય તો એક જ છે, ગતિ પર નિયંત્રણ મેળવવું. આ બિલકુલ એવું છે જાણે ઘોડાગાડીથી શરૂ કરીને આજે આપણે સુપરકાર સુધી પહોંચી ગયા હોઈએ. મંઝિલ એ જ છે, પણ રસ્તો અને ટેકનોલોજી ઘણા સારા થઈ ગયા છે. તો હવે આગલી વખતે જ્યારે પણ કોઈ પંખાની સ્પીડ બદલો કે પછી પાવર ડ્રિલનો ઉપયોગ કરો, ત્યારે એક ક્ષણ માટે વિચારજો. એ માત્ર એક બટન નથી. એની પાછળ વોલ્ટેજ, રેઝિસ્ટન્સ અને ફ્લક્સને પરફેક્ટ રીતે બેલેન્સ કરવા માટેની 100 વર્ષની એન્જિનિયરિંગ છુપાયેલી છે. એ ભૌતિકશાસ્ત્ર અને એન્જિનિયરિંગનો એક અદ્ભુત સંગમ છે જે આપણા હાથમાં છે. છે ને કમાલની વાત?